નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યોજનાના લેક્ચરની અંદર યોજના નંબર 7 આપણે અગાઉ 6 જોઈ છે, ન જોઈ હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈ ત્યાંથી તમે અગાઉની 6 યોજનાઓ જોઈ શકો છો. આજે આપણે 7 નંબરની યોજના છે ધીમી ગતિથી વધતા વૃક્ષોનું વાવેતર. મિત્રો, ખૂબ ઓછી ઝડપથી વધતા હોય કેવા, તો કે ધીમી ગતિથી, તેવા વૃક્ષોનું વાવેતર કરવા માટેની યોજના છે તે આપણે સરકાર પાસેથી કઈ રીતે મેળવીએ? તો આ યોજનાનો લાભ સૌપ્રથમ તો કોને મળે છે તો જોઈએ તો મિત્રો, આ યોજનાનો લાભ છે તે કોઈ વ્યક્તિ હોય, કોઈ મિત્રો ખાનગી અથવા તો જાહેર સંસ્થા હોય, ત્યાર પછી કોઈ ગ્રામ પંચાયત હોય વગેરે અરજી કરી શકે છે. તો કોને કોને મળે મિત્રો? કોઈ વ્યક્તિઓ, સંસ્થાઓ અને ગ્રામ પંચાયતોને આ યોજનાનો લાભ મળતો હોય છે. ધીમી ગતિથી વધતા વૃક્ષો વાવવાનો લાભ મળતો હોય છે. તો મિત્રો, આ યોજનાની અંદર શું તમને લાભ મળે છે, સહાય કેટલી મળે છે, આ વૃક્ષો વાવવાથી ગ્રામ પંચાયતોને શું ફાયદો થાય છે વગેરે આપણે જોઈએ. તો મિત્રો, સૌપ્રથમ તો પ્રથમ વર્ષે યુનિટ રૂપિયા 4700 રૂપિયા આપવામાં આવે છે. કેટલામાં આવે છે? તો વાવેતર પ્રમાણે મિત્રો વર્ષે પ્રથમ વર્ષના જે વાવે છે આ ધીમી ગતિના વૃક્ષો તેમાં પ્રથમ વર્ષે 4700 રૂપિયામાં આપવામાં આવે છે. ત્યાર પછી મિત્રો જો બીજા વર્ષે આના આ વૃક્ષો 100% એટલે કે તમામ વૃક્ષો જીવંત એટલે કે સુકાયા ન હોય મિત્રો, લીલા હોય તો શું હોય, તો જીવંત હોય તો તેને 1600 રૂપિયા આપવામાં આવશે. ફરી વખત વાવવાના નથી, પરંતુ તેના તે રોપા જીવંત હોવા જોઈએ 100%. ત્યાર પછી મિત્રો એના એ વૃક્ષો ત્રીજા વર્ષે પણ 100% જીવંત હોય તો રૂપિયા 800 આપવામાં આવે છે. ખાસ યાદ રાખજો, પ્રશ્ન પૂછાઈ શકે કે ધીમી ગતિથી આ વૃક્ષોનું વાવેતર દર ત્રીજા વર્ષે 100% રોપા જીવંત હોય તો કેટલા રૂપિયામાં આપવામાં આવશે મિત્રો? હવે પછી તમે જોયું હશે કે જુનિયર ક્લાર્કનું પેપર કેવું હતું, તો આ ફોરેસ્ટનું પેપર પણ આવું નીકળી શકે છે. તો મિત્રો ઓપ્શનની અંદર તમને આવી રીતે જોડકા આપેલા હોય તો ત્રીજા વર્ષે 800 રૂપિયામાં આપવામાં આવશે, બીજા વર્ષે 1600 રૂપિયા આપવામાં આવશે અને પ્રથમ વર્ષે મિત્રો 4700 રૂપિયા આપવામાં આવે છે. ખાસ યાદ રાખજો. તો મિત્રો આ યોજનાનો લાભ ક્યાંથી મેળવવો, તો આ લાભ મેળવવાની પદ્ધતિ શું છે? તો મિત્રો સૌ પ્રથમ તો તમારે નિયત નમૂના તેના જે કાંઈ ગુજરાત સરકાર વન વિભાગ દ્વારા જે નમૂના નક્કી કરવામાં આવેલા છે તેમાંથી નિયત નમૂના સાથે સંબંધિત તમારો જે કાંઈ વિસ્તારનો વન પરિક્ષેત્ર અધિકારી હોય તેને અરજી કરવાની રહેશે. તો મિત્રો તમારે યોગ્ય કોઈ ડોક્યુમેન્ટ છે એ પ્રમાણે યોગ્ય લાગે તો તે અરજી તમારી મંજૂર કરવામાં આવે છે. તો મિત્રો અરજી મંજૂર થયા બાદ આ યોજનાનો લાભ તમે ક્યાંથી મળીશો? અરજી તો તમારી તમે અરજી કરી તો અરજી મંજૂર થઈ ગઈ, પરંતુ હવે તમે આ લાભ ક્યાંથી મેળવશો? તો મિત્રો લાભ મેળવવામાં ખાસ યાદ રાખજો, આ છે તમને ખાસ અગત્યનું કે ફોરેસ્ટની પરીક્ષાની અંદર એકાદો માર્ક તમને આ છેલ્લો પ્રશ્ન મિત્રો આપણે બધી યોજનાની અંદર સેમ રહેલો છે. તો જે તે વિસ્તારના સંબંધિત ક્ષેત્ર વન અધિકારીની કચેરીએથી મેળવવાનો રહેશે. ક્યાંથી મેળવવાનો રહેશે દોસ્તો? તમારો જે વન અધિકારીની કચેરી હોય ત્યાંથી આ મેળવવાનું રહેશે. તો દોસ્તો આ હતી 7 નંબરની ધીમી ગતિથી વધતા વૃક્ષો વાવેતરની યોજના. હવે પછી આપણે જોઈએ યોજના નંબર 8, તે નેક્સ્ટ વિડીયોમાં મળીશું.